નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાદવડા ગામમાં 9મી ઓગસ્ટના દિવસે જોહાર ચોકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવાતો હોય છે, ત્યારે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સાદવડા ગામમાં જોહાર ચોકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જોહાર ચોકના ઉદ્ઘાટનમાં ગામના સર્વ વડીલ, માતાઓ, બહેનો, ભાઈઓ તથા આજુબાજુ ગામના સર્વ આદિવાસી ભાઈઓ બહેનોએ આ જોહાર ચોકના ઉદ્ઘાટનમાં હજારોની સંખ્યામાં હાજરી આપી હતી. મહીસાગર જિલ્લાનો 9મી ઓગસ્ટના જિલ્લાનો પ્રોગ્રામ દીવડા ખાતે રાખેલ હતો, ત્યારે આ સાદવડા જોહાર ચોકનું દીપ પ્રાગટ્ય કરીને સર્વ આદિવાસી મિત્રો રેલી સ્વરૂપે જય જોહાર, જય આદિવાસીના સૂત્રો સાથે આ સાદવડા ગામથી નીકળીને વાજતે ગાજતે આદિવાસી ગીતો સાથે દીવડા મુકામે પહોંચેલ અને દીવડા ગરબા ગ્રાઉન્ડમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ સર્વ આદિવાસી મિત્રોએ નિહાળ્યો હતો. પછી ત્યાંથી કડાણા ભેકોટલિયા ડુંગર ઉપર બિરાજમાન બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફૂલહાર કરવા દીવડાથી હજારોની સંખ્યામાં આદિવાસી પરિવારો ભેકોટલિયા ડુંગર ઉપર પહોંચ્યા હતા અને બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફૂલહાર કરીને આનંદ ઉલ્લાસથી જય જોહાર, જય આદિવાસીના નારા ગુંજાવ્યા હતા.